યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, પાછી ઠંડીનો રાઉન્ડ થઈ ગયો જોરદાર ચાલુ ને ભેગો ભૂર પવન. અત્યારમાં વાડી આવવાની હિંમત ન થાય એવી ઠંડી પડે. અને હવે આજનું આપણું કાર્ય છે કે તુવેરમાં પાણી ચાલુ કરવાનું છે, પછી ચણામાં દવા છાંટવાની છે. પણ પવન થોડોક વધારે છે એટલે હવે દવાનું વિચારવું જોઈએ કે છાંટી કે શું કરી. તો અત્યારમાં પહેલાં આપણે કપડાં વપડા ચેન્જ કરી, અગરબત્તી કરી. બાકી ગઈકાલે આપણે આ બધું કમ્પ્લીટ કરી જ રાખ્યું હતું, બેરલ પાણીનું ભરીને ઉપરની કુંડી હોત ભરાઈ ગઈ હતી. પછી જોઈએ, જેવો તે પવન હશે તો છાંટી જ દેવી છે, પછી તુવેર પી જાય, પછી ચણામાં પાણી ચાલુ કરવાનું છે. ગઈકાલે આપણે વીડિયો બનાવ્યો નહીં, કેમ કે થોડુંક આપણે આંખમાં તકલીફ થઈ ગઈ હતી. થોડુંક આપણે વેલ્ડિંગ કામ કરીએ તો થોડીક હેમરી આંખમાં કરી ગઈ હતી. કાલે આખો દિવસ બધું એમાં થયું હતું કે દવાખાને જવું પડ્યું હતું. આમાં આ સાઈડમાં હેમરી કરી ગઈ હતી એટલે કાલે આપણને વીડિયો બનાવવાનો ટાઈમ ન મળ્યો. બાકી કાલનું કામ હતું આપણે તુવેરમાં નેદવાનું, હવે નેદાઈ ગયું, થોડું ઘણું બાકી હતું. પછી આજે હવે કરીએ આપણે મોટર ચાલુ. પાવર તો સવારમાં 5 વાગ્યામાં આવી જાય, પણ વહેલું આવવાની હિંમત ન થાય. અત્યારે 8 વાગ્યા છે. હવે કરીએ અગરબત્તી સળગાવી, બિસ્મિલ્લા કરીને મોટર કરીએ ચાલુ. હવે તો ચાલો પહેલાં આપણે કપડાં બે ચેન્જ કરી નાખીએ. તો મિત્રો, આપણે મોટર કરી દીધી ચાલુ, તો પાણી આવવાની તૈયારી થઈ ગઈ. આવી ગયું પાણી. આ રીતના છે મિત્રો આપણી ખેતીવાડીનું કામકાજ આજનું. આજે ભૂર પવન બહુ છે જોરદારનો. આ રીતની તુવેર છે. આમાં તુવેરમાં આપણે દવા તો મારી દીધી હતી. હવે આને આપણે ખાતરનો ડોઝ દેવાનો છે. હવે આને હવે આ પાણી થઈ ગયું ચાલુ. હવે આપણે વાડીએ ખાતર બાતર લઈ આવીએ.
એટલે કે તો લઈ
તો મિત્રો, આ છે આપણે યુરિયાની ઠેલી ને આપણું વાવણિયું. વાવણિયું આપણું ઇમ્પોર્ટન્ટ છે, લોકવાળું. લાંબા ટૂંકી સાઈઝ કરવી હોય ને તો અહીંથી થઈ જાય આ બધી.
લાવ પકડી દો.
આ સિસ્ટમવાળું છે પાછું. એટલે આમ ડોકમાં નાખીને તકલીફ થતી હોય ને તો અહીંથી કાઢી લેવાનું.
આમાં હાથે કામ નથી કરતો. આ બધું છે છોકરાની સ્કૂલ બેગનું બધું મટીરિયલ. સ્કૂલ બેગ તૂટી ગયું પછી આમાં નાખી દીધું ને આ પટ્ટો પોળો હોય ને એટલે આપણે ખૂતે નહીં. આમાં કદાચ 10 કિલો ખાતર ભર્યું હોય ને તો. આ થઈ ગયું આપણું પર્સ. તો ચાલો બાચકી ઉપાડીને જવા દઈ.
એકલા ઉપર લે.
હા, કાલે
વાહ, એનર્જી સારી છે અટાણના પોરમાં. ત્યાંથી જવાનું છે.
મિત્રો, તુવેરમાં બે ક્યારા પી ગયા આપણે અને આપણું આ કામ ચાલુ હતું તુવેર નેદવાનું ગઈકાલનું. હવે કાલે તો ત્રણ ચાર જણા હતા નેદવામાં બધા ઘરના. હવે આજે ત્રણ ક્યારા બાકી રહી ગયા હતા, એટલે હવે સુલકી એકલી વેરી ગઈ છે. બે ક્યારા પૂરા થઈ ગયા, છેલ્લો લાસ્ટ ક્યારો છે આ. આ તુવેર નેદવાનું કામ છે ને મિત્રો, એ આગલું ટૂંકમાં ફ્યુચર પ્લાન કહેવાય ખેડૂતનો. કેમ કે આમાં અત્યારે આપણે કદાચ ન નેદીએ તો આપણે આ કાંઈ આ તુવેરને નુકસાની ન કરે, કે આપણને એ કાંઈ એવું ન થાય કે ભેરાઈ જાય એવું. ક્યાંક ક્યાંક થુમડું હોય, પણ તાંજરિયાનો એક છોડવો હોય ને તો એમાંથી આપણે ગણી ન શકાય એટલા બી પેદા થાય એમાંથી. અને એ પાછું આવતા વર્ષે પાછું આપણે ધંધે વરવવાનું રહીએ. આજે આપણે કાલનો એક દિવસ ને આજે 10-11 વાગ્યા સુધીનું કામ. પણ હવે આપણે ચોમાસામાં કે આવતી સિઝનમાં આમાં નેદવાનો પ્રશ્ન બહુ, માનો ને કે આપણે જો કે આપણા ખેતરમાં નેદ ઓછું જ થાય છે. આ રીતનું આપણે નેદવાનું કામ કર્યા કરીએ, પાકે ને એ પહેલાં આપણે એને લઈ જ લઈ જઈ. એટલે આમાં કે આપણે જો કમ્પ્લીટ ચોખ્ખું જ ખેતર હોય, આમાં ક્યાંય નેદનું તૈણું ન આખા ખેતરમાં મળે. આ શેઢેથી ઓલા શેઢે પહોંચી જાવ ને તો એક વાવણીયું ન ભરાય ટૂંકમાં. કોક છોડવો રહી ગયો હોય તાંજરિયાનો કે બળેલાનો, એ અત્યારે લેવાઈ જાય. એટલે પાછું આપણે ચોમાસામાં કે આવતા શિયાળામાં એ નેદવાનો પ્રશ્ન ઘણો ઓછો થઈ જાય. અને અમુક નેદ એવા હોય કે શિયાળામાં જ ઉગે, એનું સિઝન હોય ત્યારે. ચોમાસું આખું બી પડ્યું રહે ખેતરમાં પણ તઈ ન ઉગે, શિયાળો આવે ત્યારે જ ઉગે. એટલે અમુક નેદ એવા આપણે ફરજિયાત અત્યારે લઈ લેવા જોઈએ. તો એના માટે આપણે તુવેર કરી નાખીએ ચોખ્ખી. છેલ્લો એક ક્યારો છે એ હવે સુલકી લઈ લઈએ, પછી ચા પાણીનો ટાઈમ થઈ જાય એટલે ચા પી લઈ.
બોરમાં આવી ગયો છે કલર. હવે ગયા વર્ષ કરતા આ વખતે આમ કલર મસ્ત છે. એટલે આ લાલ જોઈને એમ લાગે કે પાકી ગયા છે, પણ પાક્યા નથી. એ તો એનો રેડ એપલ એનું બોરનું નામ જ છે. આમ તમે નજીકથી જોઈએ તો આ એપલ આકારનો થાય ને કલર એ આ ટાઈપના જ હોય, એટલે આને રેડ એપલ નામ પાડવામાં આવ્યું. હજી આ લગભગ 10થી 15 દિવસ લાગી જશે. કોક આ રીતના થાય છે, પાક ઉપર આવશે એટલે પાછો આ કલર પકડી લે. આ થોડુંક કણે ચડી ગયું છે એવું. તો આ રીતનું આપણું બોયડીનું કામકાજ છે. વધીને 10થી 15 દિવસ પછી પાક પડી જશે. તો મિત્રો, આવી જાજો આપણી વાડીએ ત્યારે બોર ખાવા, બિંદાસ બધાને છૂટ જ છે. તો ચાલો મિત્રો, હવે આ ક્યારો પોતાડી દઈએ સુલકી, પછી ચા પાણી પી લઈ. આપણે યુરિયા નાખવાનું કામ ચાલુ જ છે ભેગું. 6 ક્યારા નાખી દીધા છે, એટલા પી જાય પછી આગળ પાછું નાખશું. તો મિત્રો, આપણી બોયડીને પોપટ ખાઈને ત્રણે આવતા અને બોર બહુ તોડતા, ખેરી નાખતા બોર ખાય થોડાને. એના માટે આપણે એક દેશી જુગાડ બનાવ્યો છે. આપણી પાસે જૂની મોટર પડી હતી એમાંથી. હવે એમાંથી અહીંથી આપણે પાવર સપ્લાય આપી ને આ રીતનું કર્યું છે. હવે જો અહીંયાથી ઉડે કે શું થાય જોઈએ. અહીંયા પોપટ બહુ આવે વધારે, આ એક જ બોયડીમાં બેસે. અહીંયા વાયર બાજુમાં છે ને, એટલે વાયર ઉપર બેસીને અહીંયા આ ખેરી નાખ્યા જાજા બોર. હવે આપણી પાસે આ બધી જૂની મોટર પડી હતી, એમાંથી દેશી જુગાડ બનાવ્યો છે હવે પક્ષી ઉડાડવાનો. હવે આમાં આપણે સક્સેસ થાય કે શું થાય. પહેલાં આપણે છે ને નીચેથી આ બધા બોર સાફ કરી નાખવા, એટલે આવે તે કેટલા વાગે આવે? ડીઆઈસમાં પછી આવે, અંધારું જેવું તો અંજવાળું હોય ને ત્યાં, અને સવારે વહેલા આવી જાય. હવે આમાં આપણે સક્સેસ થઈ જાય તો ચાલુ રાખશું, નકર પાછું બંધ કરી દેવું. એટલે આપણે નીચેથી અહીં વીણી લીધા છે, ઢગલો કરી દીધો અહીંયા. હવે આ ભાગમાં પછી કાલે સવારમાં આવીને ભાઈ ખબર પડે, જો નીચે બોર થઈ રહ્યા હોય તો માનવાનું કે આપણો જુગાડ સક્સેસ ન થયા, અને જો નીચે બોર નહીં થઈ રહ્યા હોય તો માની લેવાનું કે આપણો જુગાડ સક્સેસ થઈ ગયો. તો ચાલુ રાખશું, નકર પછી કાલે પાછું હકેલી લેવું.
ઢગલો કરી દીધો 3-4 કિલો જેટલો. તો ચાલો મિત્રો, આજના વિડીયામાં જે અમુક આપણું એક કામ રહી ગયું કે દવા છાંટવાનું હતું. આજે આખો દિવસ પવન બહુ રહ્યો એટલે આજે આપણે દવા ન છાંટી. તુવેરમાં પાણી ચાલુ કરી દીધું, થોડું ઘણું પી ગયું. પછી લાઇટ અત્યારે 5:15 આવે. હવે કાલે શનિવાર છે, કાલનો દિવસ એ પારી રહે. પછી રવિવારથી 8:15નો થઈ ગયા, પછી આપણે 8-8 કલાક મોટર હાલશે. એટલે 2 દિવસ જેવું થાય તુવેરમાં પીતા. અને હવે આપણે જે દેશી જુગાડ કર્યો છે એને અત્યારે આપણે શેડા મારી ચાલુ કરી અને પછી જાય ઘરે. તો મિત્રો કનેક્શન આપી દીધું અને કરી દીધું ચાલુ. હવે સવાર સુધી ચાલુ રહે. આ તો આપણો પોપટથી બોરને બચાવવા માટેનો દેશી જુગાડ. તો મિત્રો કોમેન્ટ કરજો કે આપણો દેશી જુગાડ કેવો લાગ્યો. જોકે આપણી પાસે આવા નવીન આઈડિયા હોય જ, નવરા બેઠા હોય ને ખાસ કે આવા આઈડિયા નીકળે જ આપણી પાસે. એક ટાઈમ હોવો જોઈએ આપણી પાસે, ટૂંકમાં ટાઈમ હોય એટલે એવું કંઈક કંઈક નવીનતાવાળું આપણે ગોતી લઈએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો મારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા આવતા કાલે કંઈક નવા વિડીયોમાં તમારી સાથે મુલાકાત કરીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.